નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Shree Vivekanand Vidyalaya Halvad યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ નવ વિષય સામાજિક વિજ્ઞાનમાં પ્રકરણ નવ, જેમાં બંધારણના જે લક્ષણો છે એમાંનો એક લક્ષણ મૂળભૂત હકો. તો આ હકોની અંદર આપણે આગલા વિડીયોમાં સમાનતાના હકની વાત કરી હતી. આજના આ વિડીયોમાં આપણે સ્વતંત્રતાનો હકની માહિતી જોઈશું, જે કદાચ તમારે પરીક્ષામાં એકાદો મૂળભૂત હક વિસ્તારથી પૂછાય તો કામ આવશે. તો વિદ્યાર્થી મિત્રો, બંધારણની અંદર ભારતના તમામ નાગરિકોને મૂળભૂત છ હક આપ્યા છે. એમાં બીજા નંબરનો જે હક છે સ્વતંત્રતાનો હક. આ સ્વતંત્રતાના હકની અંદર દરેક નાગરિકને છ સ્વતંત્રતાઓ આપવામાં આવી છે. કઈ કઈ સ્વતંત્રતા? તો એક, વિચાર, વાણી અને અભિવ્યક્તિની સ્વતંત્રતા. મતલબ તમે તમારી જે શબ્દો છે, વાણી છે, એ તમે સરકાર સમક્ષ, સરકારના પ્રતિનિધિ સમક્ષ કે અન્ય રીતે તમે એને અલગ અલગ માધ્યમથી વ્યક્ત કરી શકો છો, રજૂ કરી શકો છો. તો આ પહેલા નંબરની સ્વતંત્રતા. બીજી, શાંતિથી શસ્ત્રો વગર કોઈપણ જગ્યાએ જાહેર સ્થળે એકત્ર થવાની, ભેગા થવાની સ્વતંત્રતા અને સભા ભરવાની સ્વતંત્રતા. પણ એમાંય અપવાદ છે. તમારે જ્યાં કાર્ય કરવું હોય, સભા ભરવી હોય તો અગાઉથી તમારે સરકારની મંજૂરી લેવી પડે છે. ત્રણ નંબર, ત્રીજી સ્વતંત્રતા, તમારે પોતાનું મંડળ કે સંઘ તૈયાર કરવો હોય, રચવો હોય તો તમે રચી શકો છો અને એની પ્રવૃત્તિ કરી શકો છો. ચાર, ભારતના કોઈપણ પ્રદેશમાં મુક્ત રીતે, સ્વતંત્ર રીતે હરવા ફરવાની સ્વતંત્રતા. દેશના કોઈ પણ ભાગમાં, દેશની બહાર નહીં, દેશના કોઈ પણ પ્રદેશમાં હરવા ફરવાની સ્વતંત્રતા છે. અને પાંચ નંબર, દેશના કોઈ પણ પ્રદેશમાં તમારે રહેવું હોય, ત્યાં સ્થાયી થઈ જવું હોય, દાખલા તરીકે તમારે ગુજરાતમાંથી રાજસ્થાન, કેરળ, કર્ણાટક, પંજાબ કોઈ પણ રાજ્યમાં તમારે ત્યાં રહેવું છે, ત્યાં સ્થાયી થઈ જવું છે, તો એની પણ તમને સ્વતંત્રતા છે. અને છેલ્લે છ નંબર, તમે ગમે તે કામ, ધંધો, વ્યવસાય કરવાની સ્વતંત્રતા, જે કાયદાથી પ્રતિબંધક ના હોય તેવા.
તો વિદ્યાર્થી મિત્રો, આ મૂળભૂત હકમાં સ્વતંત્રતાનો હક એ ભારતીય નાગરિકોના સર્વતોમુખી વિકાસ, સંપૂર્ણ વિકાસ થાય અને પોતાનું અભિવ્યક્ત કરી શકે એટલા માટે લોકશાહીના સારા એવા સુચારુ સંચાલન થઈ શકે એટલા માટે તથા તંદુરસ્ત સ્વસ્થ જીવન દરેક વ્યક્તિ જીવન જીવી શકે એટલા માટે આ હકનું આજે બહુ મોટું મહત્ત્વ છે, વધુ મહત્ત્વ છે. પણ હવે જ્યારે આપણને આ બધી સ્વતંત્રતા મળી છે તો શું આપણી સ્વતંત્રતાઓ અમર્યાદિત, અનિયંત્રિત, બેફામ રીતે તમે એ સ્વતંત્રતા ભોગવી શકશો? ના. કોઈ પણ વ્યક્તિ પોતાના મન ફાવે એવી રીતે બેફામ, સ્વચ્છંદી રીતે પોતાની ઈચ્છા પ્રમાણે આ હકનો ઉપયોગ કરી શકશે નહીં. કારણ કારણ કે રાજ્યની શાંતિ સલામતી માટે અને દેશના સારા એવા વિકાસ માટે સરકાર આ બધી સ્વતંત્રતાઓ પર ધારે તો નિયંત્રણો મૂકી શકે છે, એના પર મર્યાદાઓ મૂકી શકે છે અને બંધારણમાં એના માટેની કેટલીક આવી સ્પષ્ટતા કરેલી છે, એના માટેની જોગવાઈ કરેલી છે કે જો સરકારને એવું લાગે કે તમે આ સ્વતંત્રતાના હકનો ખોટી રીતે ઉપયોગ કરી રહ્યા છો તો સરકાર બંધારણમાં રહેલી જોગવાઈના અધીન તમારા પર નિયંત્રણ મૂકી શકે, મર્યાદાઓ લાગી શકે. હવે નાગરિકને તમે જોઈ ગયા વિચાર વાણીની સ્વતંત્રતા. નાગરિક પોતે પોતાના વિચારો બોલીને પોતાના વર્તનથી અભિવ્યક્ત કરવા માટે સ્વતંત્ર છે. તમે જો આજકાલ બધા કલાકારો સિરિયલોમાં, ફિલ્મોમાં, નાટકોમાં અલગ અલગ રીતે પોતાના વિચારો સોશિયલ મીડિયાની અંદર પણ એ પોતાના અભિવ્યક્ત વિચાર રજૂ કરતા હોય છે, સરકારની વિરુદ્ધમાં કે સરકારના પક્ષમાં કે અલગ અલગ બાબતમાં. તો એ અભિવ્યક્ત કરવા માટેની આપણને સ્વતંત્રતા છે દરેકને. પણ અને એ પાછું કઈ રીતે? લેખિત અથવા મૌખિક. તમે લખીને પણ વ્યક્ત કરી શકો છો અથવા બોલીને પણ. પણ બીજી રીતે તમે તમારા શરીરના અભિનય, આંગિક એટલે શરીરના જે અંગો છે એ અંગોના અભિનય થકી પણ તમે પોતાના વિચારો રજૂ કરી શકો છો. પણ એ વિચારોની અંદર પણ કેટલીક મર્યાદા છે. કારણ કારણ કે તમને જે આ અધિકાર મળ્યો છે તો એ નિરંકુશ રીતે આપણે ભોગવવાનું નથી, બેફામ રીતે ભોગવવાનું નથી. પછી આપણે મન ફાવે એવા વિચારો રજૂ કરીએ, બે અપશબ્દો બોલીએ તો એ એની છૂટ નથી.
બરાબર? બંધારણની અંદર એ બાબતમાં પણ કેટલાક નિયંત્રણો મૂકવામાં આવેલા છે કે જેથી કરીને તમે આજે કહો ઘણા ફિલ્મોની અંદર અશ્લીલતા હોય, ખોટા વિચારો રજૂ થતા હોય કે સમાજ વિરુદ્ધ રજૂ થતું હોય તો લોકો એનો વિરોધ કરે છે અને સરકાર એના પર નિયંત્રણ મૂકે છે. તો એ સરકાર આ બધું કરી શકે છે. જાહેર શાંતિ, સલામતી, નીતિમત્તા માટે, શિષ્ટતા માટે અદાલતનો તિરસ્કાર થતો હોય, કોઈ વ્યક્તિનું સન્માનજનક સ્થાન કે પદ હોય એની બદનામ થતો હોય, ગુના માટે તમે હિંસક ઉશ્કેરણી કરવા માંગતા હોય, તો આ બધી બાબતો જો ધ્યાનમાં સરકારને આવે તો સરકાર આ સ્વતંત્રતાના હક ઉપયોગ ઉપર રાજ્ય સરકાર નિયંત્રણ મૂકી શકે, કેટલીક મર્યાદાઓ મૂકી શકે. પણ હવે આપણને પ્રશ્ન એ થાય કે સરકાર જો આ સ્વતંત્રતાનો હક આપ્યો છે એ આપણે ભોગવી શકીએ છીએ, પણ સરકાર નિયંત્રણ મૂકી શકે છે, તો શું એ નિયંત્રણો વ્યાજબી છે કે નથી એ જોવું હોય તો એ સત્તા કોની છે? ન્યાયતંત્રની. આ સત્તા ન્યાયતંત્ર પાસે છે કે સરકાર તમારા પર નિયંત્રણ મૂકી શકે છે તો એ કેટલા વ્યાજબી છે, યોગ્ય છે? જો યોગ્ય હોય તો એ યોગ્ય લાગશે. એટલા માટે ઈસવીસન બે હજાર નવમાં બંધારણમાં સુધારો કરી અને આરટીઈ, રાઇટ ટુ એજ્યુકેશન, મફત ફરજિયાત શિક્ષણ મેળવવાનો અધિકાર, આ અધિકાર આપી અને સરકારે શિક્ષણનો અધિકાર જે આપ્યો તો એ શું છે? એ આપણો અધિકાર હતો, બંધારણમાં જોગવાઈ હતી અને એ આ બધું કરીને સરકારે સ્પષ્ટતા કરવા માગે છે. હવે ગુના સમયે આ બધી સ્વતંત્રતાઓ છે, પણ કોઈ તમે ગુનો કર્યો છે અને ગુનો કર્યો એ સમયે વ્યક્તિનો ગુનો સાબિત થતો ન હોય, વ્યક્તિ હાજર છે પણ એમાં એનો એ ગુનો નથી ગણાતો, તો એ વ્યક્તિને સજા કરી શકાતી નથી. બીજું, બંધારણમાં કોઈ પણ ગુના બદલ જે સજાની જોગવાઈ હોય છે, વ્યવસ્થા હોય છે, એ વ્યવસ્થા જોગવાઈ મુજબ વધુ સજા, એક જ ગુના માટે વધુ સજા કે એક જ ગુનામાં એકથી વધુ વ્યક્તિને સજા કરી શકાતી નથી. સાથે સાથે અખબારની એ પણ સ્વતંત્રતા આપી છે, અખબારી સ્વતંત્ર છે તો આ તમે એનો ઉપયોગ કરી શકાય, પણ બંધારણમાં એના માટે જોગવાઈ કરેલી છે. હવે કોઈ પણ ગુના સમયે સરકાર કે પોલીસ કારણ દર્શાવ્યા વગર કોઈ પણ વ્યક્તિની ધરપકડ અગાઉ જાણ કર્યા વગર કરી શકતી નથી. એના માટે તમારી તમારા નામનું કોર્ટના જજનું જે કહેવાય વોરંટ જે છે એ હુકમનામું જો હોય તો કોઈ પણ વ્યક્તિની ધરપકડ કરી શકાય. ધરપકડ કર્યા પછી એ વ્યક્તિને, એ ગુનેગારને ચોવીસ કલાકમાં ન્યાયાધીશ સમક્ષ રજૂ કરવો પડે છે. ચોવીસ કલાકમાં જે વ્યક્તિને જજની સામે રજૂ ન કરી શકાય તો એ વ્યક્તિનો ગુનો સાબિત થતો નથી. બીજું, કોઈ પણ વ્યક્તિને પોતાનો બચાવ કરવા માટે, સલાહ લેવા માટે કે પોતાનો એ વકીલ રાખી શકે છે, કોર્ટમાં પોતાનું જુબાની આપી શકે છે અને એ અધિકાર એને આપેલો છે. એમ કરતાને અટકાવી શકાતો નથી. મહિલાને રાત્રિના બાર વાગ્યા પછી એની ધરપકડ કરી શકાતી નથી. તો વિદ્યાર્થી મિત્રો, આ થઈ વાત સ્વતંત્રતાના હકની, કે જેની અંદર આપણને કેટલીક સ્વતંત્રતાઓ આપી છે. પણ પ્રતિબંધક અટકાયત ધારા મુજબ જો તમે કોઈ એવું કાર્ય કર્યું હોય તો ઉપરના આ બાબતો એમાં લાગશે નહીં. કારણ કારણ કે એના માટે અલગ વ્યવસ્થા છે. તો પ્રતિબંધક અટકાયત મુજબ કોઈ વ્યક્તિ ગુનાહિત કૃત્ય કરવા માટે કે પ્રવૃત્તિ કરવા માટે પ્રવૃત્તિ થવાની સંભાવના છે તો સરકાર સાવચેતી માટે એ વ્યક્તિની અટકાયતી ધારાના કાયદા મુજબ એ વ્યક્તિની સરકાર ધરપકડ કરી શકે જાણ કર્યા વગર. બીજું, હવે એ સરકાર શા માટે એની ધરપકડ કરે છે? તો કે ભાઈ એને સજા માટે નહીં, પણ એ વ્યક્તિ ગુનો કરતા અટકી જાય એટલા માટે સરકાર એની ધરપકડ કરે છે, એને સજા આપવા માટે નથી ધરપકડ કરતી. અને કોઈ પણ વ્યક્તિની જ્યારે આ કાયદા મુજબ ધરપકડ થાય તો એ વ્યક્તિને ત્રણ મહિનાથી વધુ સમય સુધી એની અટકાયત કરી શકાતી નથી. વધુ વધુ ત્રણ મહિના સુધીની જેલમાં રાખી શકાય. પણ જો એ વ્યક્તિની અટકાયત કદાચ કરવામાં આવે એમ હોય તો વડી અદાલતના ન્યાયાધીશ કે રાજ્ય સરકારનું જે સલાહકાર બોર્ડ છે જે અભિપ્રાય આપે તો એના આધારે કોઈ પણ વ્યક્તિ પોતાનો અટકાયતનો હુકમ રદ કરી શકે. અને પણ એનો નિર્ણય કોણ કરી શકે? જે તે રાજ્યની સરકાર. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે સ્વતંત્રતાનો હકની વાત થઈ, જેની અંદર ઘણી બધી બાબત આવે છે. જેમ કે કોઈ આરોપીને પોલીસે વગર કારણે ધરપકડ કરી જેલમાં પૂરી દીધો તો આમાં કયા હકનો ભંગ થયો? સ્વતંત્રતાનો. બરાબર? તો આ બધી વસ્તુ એમાં લાગુ પડશે.